નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bayad બાર એસોસિએશનની ચૂંટણીમાં સમીર ખાન બલોચનો આજે ભવ્ય વિજય થયો છે. Gujarat રાજ્યના તમામ વકીલ મંડળોની ચૂંટણીના ભાગરૂપે આજે બાયડ બાર એસોસિએશનની ચૂંટણી ઉત્સાહપૂર્વક અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ હતી. આ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો, જેમાં વકીલ મિત્રોએ સમીર ખાન બલોચ પર વિશ્વાસ મૂકી તેમને જંગી બહુમતીથી વિજય બનાવ્યા છે. સમીર ખાન બલોચનો વિજય બાર એસોસિએશનના સભ્યોએ સમીર ખાનના સ્વભાવ અને તેમની કાર્યનિષ્ઠતાને ધ્યાનમાં રાખીને તેમને જંગી મતોથી ચૂંટી કાઢે છે. સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર રાજ્યભરમાં એક જ દિવસે યોજાયેલી ચૂંટણીના બાયડમાં કોઈપણ વિઘ્ન વિના પૂર્ણ થઈ હતી અને લોકશાહીની જીત થઈ હતી, તેમ વરિષ્ઠ વકીલોએ આ જીતને ન્યાયતંત્રમાં લોકશાહીના પર્વ તરીકે ગણાવી હતી.
આજરોજ બાયડ બાર એસોસિએશનમાં યોજાયેલ ચૂંટણીમાં મને બારના તમામ સિનિયર, જુનિયર તમામ વકીલ મિત્રોએ એકતા બતાવી અને જીત અપાવી છે, તેના બદલ ખૂબ ખૂબ હું ઋણી રહીશ અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અને બારના હિતમાં.
અને બાર બારના હિત માટે તમામ કાર્ય માટે હું પ્રયત્નશીલ રહીશ એવી હું તમામ બાર એસોસિએશનના વકીલ મિત્રોને બાંહેધરી આપું છું.
આજરોજ Gujarat રાજ્યમાં દરેક વકીલ મંડળોની ચૂંટણી યોજાઈ રહી છે, તેવી જ રીતે બાયડ બાર એસોસિએશનની ચૂંટણી આજે થયેલ, જેમાં ત્રણ ઉમેદવારો હતા. તે ઉમેદવારોમાં સમીર ખાન બલોચ જંગી બહુમતીથી બારના તમામ સભ્યોએ તેમને સ્વીકારી, તેમના તેમના સ્વભાવને સ્વીકારી, તેમના કાર્ય રુચિને સ્વીકારી અને ખૂબ જંગી વોટ આપી અને તેમનો જ્વલંત વિજય કર્યો છે. ત્યારે આજે ન્યાયતંત્ર એક લોકશાહીની ઢબે છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રથા સુપ્રીમ કોર્ટ કોર્ટમાંથી આદેશ અનુસાર દરેક રાજ્યમાં ચૂંટણી અને દરેક બારની ચૂંટણી એક જ દિવસે થાય છે, તે રીતે આજે બાયડ બારની ચૂંટણી સંપૂર્ણ શાંતિથી અને કોઈપણ જાતના વિઘ્ન વિના આજે પૂર્ણ થયેલ અને જંગી બહુમતીથી સમીર ખાન બલોચને ચૂંટાઈ અને વિજય કરાયેલ છે. જેથી બાયડ બારના તમામ મિત્રોનો હું હૃદયપૂર્વક તેમનો એ સિનિયર એડવોકેટ તરીકે હું દરેકનો આભાર માનું છું.